નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લા જિલ્લા પંચાયતની અંદર આરોગ્ય શાખાની અંદર નેશનલ હેલ્થ મિશન અંતર્ગત અલગ અલગ કેડરની ભરતી પડી છે, જેમ કે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર તેમજ medical officer, pharmacist, female health worker, staff nurse જેવી તમામ આજે ભરતી જે જાહેર કરવામાં આવેલ છે તેની આજે આપણે સંપૂર્ણ વિગતની માહિતી મેળવવાના છીએ. તો આપની જે સ્ક્રીન પર હમણાં હું આપને બતાવવા જઈ રહ્યો છું તે છે ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ. તો વાલા વિદ્યાર્થી મિત્રો, તૈયારી કરતા તમામ જે ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે, તો આ ભરતી છે એ કરાર આધારિત છે એ હું આપને સ્પષ્ટ કહી દઉં. આ કોઈ પણ પ્રકારની કાયમી ભરતી નથી, આવી ઘણી બધી ભરતીઓ થતી રહેતી હોય છે. તો આ જે સુરેન્દ્રનગર જિલ્લામાં છે, આપને આરોગ્ય સાથી પોર્ટલ પર સત્યાવીસ છથી આપ એપ્લાય કરી શકશો અને છેલ્લે છ સાત બે હજાર પચીસ સુધી આપને ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. આરોગ્ય શાખા સુરેન્દ્રનગર ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત તાંત્રિક અને બિન તાંત્રિક સંવર્ગની જે ખાલી જગ્યાઓ છે એ અગિયાર માસના આધારિત ભરવાની છે અને પોર્ટલ પર ભરાશે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. પહેલી જ ભરતી છે એ જગ્યાનું નામ છે community health officer. Community health officer એટલે જેને સીએચઓ આપણે કહીએ છીએ. આઠ જગ્યાઓ છે. ત્રીસ હજાર રૂપિયાનો પ્રતિમાસ પગાર આપવામાં આવશે ફિક્સ અને દસ હજાર પરફોર્મન્સ બેઝડ ઇન્સેન્ટિવ આપવામાં આવે છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરવામાં આવે તો B A, M S, G N M, B Sc nursing with એસઆઈએચએફનો જે કોર્સ, વડોદરાનો સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ અથવા બે હજાર વીસ પછી જે લોકો બીએસસી નર્સિંગ કર્યું હોય જુલાઈ બે હજાર વીસ, તો એ લોકોની અંદર આ આવી જાય છે. બેઝ કોર્સ અલગથી કરવાનો રહેતો નથી. ત્યારબાદ આરોગ્ય મેડિકલ ઓફિસર પીએચસી અને આરોગ્ય મેડિકલ ઓફિસર આરબીબીએસ કે મહિલાની જગ્યાઓ છે અને પેલી જનરલ એક જગ્યા છે. એકત્રીસ હજાર પગાર આપવામાં આવશે. બીએમએસ, બીએસ એએમએસ અને બીએચએમએસની ડિગ્રી આપે ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ મેડિકલ ઓફિસર છે, જેની અંદર પંચોતેર હજાર પગાર છે, એમબીબીએસ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મેડિકલ ઓફિસર છે, જેની અંદર એમબીબીએસ કરેલું હોવું જોઈએ અને એક વર્ષનો અનુભવ જોઈએ આપને અને કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ પણ જોઈએ. ત્યારબાદ સ્ટાફ નર્સ છે, જેનો પગાર છે વીસ હજાર, એકવીસ જગ્યાઓ છે, જેની અંદર જીએનએમ, બીએસસી નર્સિંગ કરેલો હોવું જોઈએ. મિડવાઇફરીનો કોર્સ કરેલો હોય તો પણ સારું અને રિક્વાયર છે જે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં આપનું રજિસ્ટ્રેશન ફરજિયાત છે, કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. લેબ ટેકનિશિયનની ચાર જગ્યાઓ છે, વીસ હજાર પગાર આપવામાં આવશે, જેની અંદર B Sc with chemistry or microbiology અને principal subject or M Sc with organic chemistry or microbiology. ત્યારબાદ સર્ટિફિકેટ હોવું જોઈએ આપનું પાસ કરેલું લેબોરેટરી ટેકનિશિયનનું ટ્રેનિંગ કોર્સ, જે જે સરકાર દ્વારા માન્યતા આપેલી સંસ્થાઓ દ્વારા આ હોવું જોઈએ. આ લેબ ટેકનિશિયનની ભરતી છે. ત્યારબાદ ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ છે, જેની અંદર બી ફોર્મ, ડી ફોર્મ કરેલું હોવું જોઈએ, કાઉન્સિલનું સર્ટિફિકેટ હોવું જોઈએ, કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને સોળ હજાર પગાર આપવામાં આવશે. તેર જગ્યાઓ છે. ફિમેલ હેલ્થ વર્કરની ઓગણીસ જગ્યાઓ છે, પંદર હજાર માસિક ફિક્સ પગાર છે. એફએડબલ્યુ એનએમ કરેલો હોવું જોઈએ, કોમ્પ્યુટરની જાણકારી પણ હોવી જોઈએ અને નર્સિંગ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન લેટેસ્ટ ફરજિયાત હોવું જોઈએ.
તાલુકા ફાઇનાન્સ આસિસ્ટન્ટની એક જગ્યા છે, વીસ હજાર પગાર આપવામાં આવશે. જેની અંદર પણ ગ્રેજ્યુએટ, ડિપ્લોમા, એમકોમ, બીકોમ કરેલો હોવો જોઈએ, બે વર્ષનો અનુભવ હોવો જોઈએ મિનિમમ. આ તમામ ઓનલાઈન એપ્લાય કરવાનું છે, ઓફલાઈન કરવાનું રહેશે નહીં. તમામે તમામ દસ્તાવેજો છે આપને સ્કેન કરીને ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. અધૂરી વિગતવાળો અરજી છે અમાન્ય ગણાશે. એકથી એક ઉમેદવારે એકથી વધુ અરજી કરી શકાશે નહીં. પત્ર વ્યવહાર કચેરી ખાતે ઈમેલ મારફતે કરવામાં આવશે, એટલે ઈમેલ આઈડી આપને પરફેક્ટ આપવાની રહેશે. અને સુરેન્દ્રનગર જિલ્લાના જે અધિકારી છે એને જગ્યામાં વધારો કરવો, ઘટાડો કરવો, રદ કરવી, તમામ આખરી નિર્ણય છે તેને લગત તે સુરેન્દ્રનગર જિલ્લાના જે અધિકારી શ્રી છે તેઓને અબાધિત રહેશે. ઉક્ત જગ્યાઓ માટે દરેક ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલાં જગ્યા માટેની લાયકાત, અનુભવ વગેરે તમામ પોર્ટલ પર સંપૂર્ણ અભ્યાસ કરીને આપને ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આ હતી સરકારી ભરતી. આવી જ આપણે ભરતીની સાથે દરરોજ મળતા રહીએ છીએ, આગળ પણ મળતા રહીશું. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.